નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ મસ્ત અફલાતુન આઈડિયા જૂની સાડીની લેસને ઉપયોગ કરવાનો. તો આપણા બધા પાસે સાડીમાંથી કાઢેલી લેસ પડી હોય અથવા તો કુર્તીમાંથી નીકળેલી હોય, દુપટ્ટામાંથી નીકળેલી હોય, એનો તમે ઉપયોગ કર્યો હોય અને પાછળ પણ જો નાના નાના ટુકડા તમારી પાસે બચેલા હોય તો એને પણ બહુ જ એટલે બહુ જ સારી રીતે તમે ઉપયોગ કરી શકો છો. આજનો વીડિયો ખૂબ જ સરસ છે, તમને ખૂબ ગમશે. તો ચલો શરૂ કરીએ આપણે આજનો વીડિયો. અને તમારી પાસે આવી કોઈ પણ નાની મોટી લેસના ટુકડાઓ પડ્યા છે તો તમે એને કાઢી લો. તો જો મારી પાસે આ રીતના લેસના ટુકડાઓ છે, આખી લેસ પણ છે, ઘણી બધી છે, એનામાંથી મેં ટુકડાઓ લઈ લીધા છે અને ખૂટતી હતી એના માટે મેં થોડા થોડા જે મોટી લેસના પીસ હતા એનામાંથી પણ કટ કરી લીધા છે. હવે સૌથી પહેલાં આપણને જરૂરત પડશે એક બેઝિક કપડાની. તો એના માટે મેં એક જૂની પેન્ટમાંથી પીસ કટ કરી લીધો છે. આ પીસનું મેઝરમેન્ટ મેં બાર બાય દસ ઇંચ લીધું છે. હવે જે બનીને બેગ તૈયાર થશે એનાથી તમારે મોટી જોઈતી હોય તો તમે મેજરમેન્ટ વધારે લઈ શકો. હવે કોઈ પણ એક ખૂણામાંથી આ રીતે આપણે લેસના નાના ટુકડાને રાખવાનું શરૂ કરશું. સૌથી પહેલાં ખૂણામાં સૌથી નાના ટુકડાને રાખવાનો, પછી એનાથી મોટો, પછી એનાથી મોટો, એ રીતે એક પછી એક ટુકડા તમારે આ રીતે સેટ કરીને રાખવાના છે. અહીં તમારે એક બીજી વસ્તુનું પણ ધ્યાન રાખવાનું છે, લેસના જે ટુકડા તમે રાખો છો એના કલર કોમ્બિનેશન સારી રીતે સેટ કરવાના છે. તો જે રીતે તમે સેટ કરીને રાખ્યા છે એ જ રીતે હવે તમારે એક ખૂણામાંથી આ રીતે લેસને ઓવરલેપ કરીને અટેચ કરવાનું ચાલુ કરવાનું છે. તો એક સાઈડથી લઈ અને બીજી સાઈડ સુધી આ રીતે મેં અહીં લેસને અટેચ કરી લીધી છે. હવે એની ઊંધી બાજુ આ રીતે આપણે ફેરવીને રાખશું અને ચારે બાજુથી જે પણ એક્સ્ટ્રા કપડું છે લેસનું એને કટ કરીને કાઢી નાખશું. હવે પેન્ટમાંથી જ મેં એક બીજો પીસ કટ કરી લીધો છે અગિયાર બાય દસ ઇંચનો. આ જે પીસ છે એ આપણો મેઇન પીસ આપણે તૈયાર કર્યો છે એનાથી લંબાઈમાં એક જ ઇંચ મેં નાનું લીધું છે. હવે આ જે આપણે પીસ લીધો છે એને આપણે આ રીતે ડબલ ફોલ્ડ કરશું અને સિલાઈ કરશું. બે બાજુથી જે એની નાનીવાળી બાજુ છે બે બાજુથી આ રીતે કરી લેશું. હવે જે રેડી પીસ છે એનું આપણે સેન્ટર કાઢવાનું છે અને જે આપણે પાછળથી તૈયાર કર્યો એ પીસનું પણ આપણે સેન્ટર કાઢવાનું છે. તો આ રીતે મોટા પીસને મેં વાળી લીધો છે અને વચમાં હું માર્કિંગ કરી લઈશ. એ જ રીતે નાના પીસને પણ વાળી અને માર્કિંગ કરી અને બંને માર્કિંગને સેટ કરું. નાના પીસનું માર્કિંગ તમારે ઉપરની તરફ રાખવાનું અને અહીં વચમાં સિલાઈ કરી લેવાની છે. તો જો મેં આ રીતે અહીં સિલાઈ કરી લીધી છે તો બંને પીસ આપણા અટેચ થઈ ગયા છે. હવે મેં બે નાની નાની લેસના પીસ લઈ લીધા છે, નાના ટુકડા લઈ લીધા છે, અગિયાર ઇંચ લંબાઈના છે અને આ રીતે હું એને ફોલ્ડ કરી અને અહીં સિલાઈ કરી લઈશ. તો આ રીતે કરવાથી બે નાની નાની સ્ટ્રેપ આપણી પાસે રેડી થઈ જશે હેન્ડલ માટે. હવે જો જે રેડી પીસ છે એને સીધી સાઈડ પર આપણે બંને બાજુ પર બે ઇંચ પર માર્ક કરશું અને પછી અહીં આપણે આ જે સ્ટ્રેપ રેડી કરી હતી એને અટેચ કરી લેવાની છે. એકદમ સારી રીતે સિલાઈ કરી અને આપણે બંને બાજુ પર આ સ્ટ્રેપને અટેચ કરી લેશું.
હવે આપણે લેવાની છે એક ચેન. તો આના જ માપથી એક ચેન લેવાની અને આ ચેનને આપણે કપડાની સીધી બાજુ પર ઊંધી રાખીને અટેચ કરશું. એના પછી આપણે એને ઊંધી બાજુ પર ફેરવવાની છે, જો આ રીતે, અને ચેનને દબાવતા જવાનું છે કપડાં બાજુ અને એની ઉપર આપણે સિલાઈ કરી લેવાની છે. તો એકદમ સરસ મજબૂતી આવી જશે અને આપણી ચેન પર પ્રેસ સ્ટીચ થઈ જશે. હવે જો ચેનના બીજા ભાગ પર આપણે કપડાનો બીજા ભાગને આ રીતે લઈ આવીને રાખી અને અટેચ કરી લીધો છે. હવે અહીં પણ આપણે ચેનને અંદરની તરફ દબાવશું અને ઉપર એક ટોપ સ્ટીચ કરી લેશું. તો આ રીતે આપણી ચેન સેટ થઈ ગઈ છે. હવે તમારે લેવાનું છે રનર અને અહીં આપણે રનરને એડ કરી લઈશું. સીધું પકડીને જે રેટી પીસ છે એને સીધું પકડીને આપણે રનરને એડ કર્યું છે, એટલે હવે આપણે એને ઊંધો કરી લઈશું. ઊંધો કરવા પછી આ રીતે તમારે એને એકદમ વ્યવસ્થિત રીતે સેટ કરી લેવાનું છે અને આ રીતે સિલાઈ કરશું. એની સાઈડમાં તમારે સિલાઈ કરવાની છે. તો જે અંદરવાળું કપડું આપણે અટેચ કર્યું હતું એને અને મેઇન કપડું છે એને સારી રીતે સેટ કરી અને બંને બાજુ પર આ રીતે મેં સિલાઈ કરી લીધી છે. હવે સાઈડમાંથી કાંઈ પણ એક્સ્ટ્રા લાગતું હોય તો એને કટ કરી અને સરસ શેપ આપી દેવાનો છે. તો જો આ રીતે એક સરસ બેગ આપણી પાસે તૈયાર છે. હવે મેં શોપિંગ બેગનો એક વધેલો ટુકડો લીધો છે અને એના જે ઉપરવાળો ભાગ હોય, હેન્ડલથી ઉપરવાળો, એને મેં કટ કરીને લઈ લીધો છે. હવે આ ઓલરેડી ફોલ્ડેડ જ આપણી સ્ટ્રીપ છે અને આ રીતે આપણે સેટ કરશું સાઈડમાં અને બંને બાજુ પર અટેચ કરી લેશું, એટલે કોઈ પણ દોરા બહાર નહીં દેખાય અને એકદમ રેડીમેડ સ્ટાઇલ આ બનીને તૈયાર છે. એને મેં સીધું કરી લીધું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જૂની સાડીની લેસમાંથી વધેલા ટુકડામાંથી કેવું સરસ ટ્રેડિશનલ આપણું આ મોંઘાવાળું બેગ બનીને તૈયાર છે. તમે ઈચ્છો તો તમે એને ખૂબ બધા બનાવીને કોઈને ગિફ્ટ કરી શકો છો અથવા એનો સેલ કરી શકો છો અને તમે જાતે પણ એને વાપરી શકો છો. તો કેવો લાગ્યો મિત્રો તમને જૂની સાડીની લેસને ઉપયોગ કરવાનો આ નાનકડો આઈડિયા? કોમેન્ટ જરૂર કરજો. જો તમને આ વિડીયો સારો લાગ્યો છે તો પ્લીઝ મિત્રો, વિડીયોને વધારે ને વધારે લાઇક કરજો, વધારે ને વધારે તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરજો. આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.